માલપુર ખાતે વાલ્મિકી આશ્રમમાં આઈસીડીએસ ઘટક દ્વારા પોષણ માહ કાર્યક્રમ યોજાયો. માલપુર ખાતે વાલ્મિકી આશ્રમમાં આઈસીડીએસ ઘટક દ્વારા માલપુર ટીડીઓ ભૌમાંગ ચૌધરી અને સીડીપીઓ ગીતાબેન પટેલની ઉપસ્થિતિમાં પોષણ માહ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં કિશોરીઓએ પૌષ્ટિક ખોરાકને લગતી અંગેની સમજાવવા આવ્યું હતું. સાથે સગર્ભા ધાત્રી બહેનોને કીટ પણ આપવામાં આવી હતી, સાથે પૌષ્ટિક વાનગીઓ પણ બનાવી હતી. કાર્યક્રમમાં સંખ્યામાં લાભાર્થીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
માલપુર સેજાની તમામ કાર્યકરો તેમજ સગર્ભા ધાત્રી કિશોરી વાનગી નિદર્શન કરવામાં આવેલ, તેમજ તેમને પેકેટમાંથી બનેલ વાનગીનું માર્ગદર્શન આપવામાં આવેલ. તેમ સ્વચ્છતા વિશે, વાનગી કઈ રીતે બનાવવી, પોષક તત્વો મળી રહે એ માટે સૂચના આપવામાં આવેલ અને સમજ પણ આપવામાં આવેલ.